ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે પાનમ નદી સહિત અનેક નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે કેટલાક વિસ્તારોમાં અંડર બ્રિજ અને રેલવે ટ્રેક પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અવર જવર માટે મુશ્કેલી પડી છે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા પાકને નુકસાનની આશંકા ઉભી થઈ છે દાહોદ જિલ્લામાં વરસાદની અસર માત્ર ઘરો અને ખેતરો સુધી સીમિત નથી રહી પરંતુ કેટલાક લોકો જીવના જોખમમાં પણ આવ્યા છે જૂના બારિયા ગામે પાનમ નદીમાં પાણીના પ્રવાહમાં એક યુવક ફસાઈ ગયો હતો જેને ફાયર વિભાગની ટીમે સમય વરસાદ કરી બચાવ્યો હતો આમાં બનાવો વરસાદની ગંભીરતા દર્શાવે છે અને તંત્રને સતત છેતી રહેવું જરૂરી બન્યું છે હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ દાહોદ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અને જરૂરી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કરવામાં આવે છે હાલની સિદ્ધિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી માટે ટીમો તૈનાત કરવામાં આવે છે જેથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય અમારો પાછળનો નુકસાન કોણે

નું આ કામ ચાલે આ બ્રિજ બનાવ્યું છે બ્રિજ ની અંદર પાણી જવા માટે એક નાળું ખાલી મૂક્યું છે એક ભૂંગળું એ અંદર પાણી ની અંદર ગયું છે લોકો ના ઘેરની અંદર અનાજ ડૂબી ગયું છે અને એક માણસ ના હું હમણાં જાતે વિડીયો બી ઉતારી લ્યો છું ગોધડા ઓડવા માટે છે ને એ બી ઘરના દરવાજા મૂકીને પાણી રોકી લે છે ત્યાં તમારી આથી જવાની હાલત હું કમર કમર પાણી ત્યાં ઘરો આવ્યો છું

અને પોલીસ રોડ વાળા કઈ વ્યવસ્થા કરીને નાળા નદી નાળા મૂક્યા નથી ત્રણ ઘરો પડવાની તૈયારી થઈ ગઈ બાળ બચ્ચા ઢોર ઢાકાર અમારે કઈ ઉભા રાખવાના આપનું નામ બાલુભાઈ ફોતાભાઈ દેવદા ગામ વસ્તી